હાલો.
હા ડીકે.
ડીકે, હા બોલો.
બોલો બોલો, તમારા ફોન હતા ત્રણ ચાર.
સારું, હજી પીટી બાપુ પાછું નથી વરવું તમારે?
શેમાં?
હા, ભાષણમાં.
કેમ, શું બોલ્યો હું?
હમ. આ જયચંદ જયચંદ એટલે શું?
ખોટી ના હોય ને.
હે?
સમાજની અંદર જે કઈ પણ એકાદ બે એવા હોય ને.
કોણ પણ બે પાંચ એને આખું નામ બોલો, જયચંદ એટલે?
જે કોઈ સમાજ, જયચંદ એટલે જે સમાજમાં હું હોઉં તો હું,
હા.
જે કોઈ હોય.
નહીં, જયચંદ એટલે કોઈ એક વ્યક્તિનું જ નામ છે ને?
એક વ્યક્તિનું નામ નહીં.
તો
સમાજની અંદર જે કોઈ પણ માણસ જયચંદ જેવી પ્રવૃત્તિ કરે એનું નામ જયચંદ જાહેર કરો.
હમ. અચ્છા એમ. અને કેવા કોઈને પર્સનલી માંગતા હોય એવું ખરું?
ના ના ના, જરાય નહીં. બાપના બોલથી નહીં, મા ભગવતીને સોગંદ નહીં.
હમ.
કોઈ પણ માણસને વ્યક્તિગત કહેવાની વાત જ ના આવે ડીકે.
હમ.
તમે મારા મિત્ર છો એટલે જ હું તમને ડીકે તરીકે વાત કરતો હોઉં.
હમ. હમ.
પણ સમાજનો કોઈ પણ માણસ હોય તો નાનામાં નાનો માણસ હોય એને મેં પ્રેમથી જ વાત કરી છે.
હમ. બરોબર.
અત્યારે 2 વાગ્યા સુધી જાગતો હોઉં ડીકે હું.
હમ.
ક્યારે જાગતો હોઉં?
હા, બરોબર.
એમને પીટી અઘરું થાય એવું નથી લાગતું તમને? જેમ ફાવે એમ ભાષણ કરો છો.
હું તમને સાંભળો,
તમને નડશે એવું નથી લાગતું આગળ જતા?
નડે તો ભલે નડે, પણ હું તમને કહું સમાજની જયારે અસ્મિતાનો સવાલ આવે ડીકે,
નડે તો પછી એવું નથી નડે. અસ્મિતાની વાત તો સાચી, પણ નડશે તો પછી ભેગું નહીં થાય કોઈ વાત.
લ્યો
દર વખતે અસ્મિતા ન હોય ને પાછું.
હકેલું ફેર નહીં આવે.
સાંભળો,
હકેલું ફેર નહીં આવે, ગમે એમ કરશો તોય તમે અમને.
તમને જો પીટી બાપુ, તમને માઇક હાથમાં આવી જાય એટલે તમને એમ થઈ જાય કે હું કાંઈ કઈ છું યાર, હવે સમજી લ્યો.
ના ના, જરાય જરાય નહીં હો, જરાય નહીં.
હા,
એટલે પછી મારે
હું
તો એમ નહીં તો જામનગર તમે શું બોલ્યા હતા?
શું બોલ્યો તો?
બાપ થવાની કોશિશ ન કરતા. હવે બાપ જયરાજસિંહ નું જ તે હાલો ને.
ઓલા ગોંડલ વાળાને કઈ કહેતા જ તમે.
નહીં, ધીરજભાઈ જો મારો ભાઈ છે કાયમ માટે.
હા તો ભાઈ છે તો જામનગર કેમ એમ બોલ્યા તમે પીટી બાપુ?
નથી બોલ્યો, આજે મેં એ બોલ્યો કે
અરે બાપુ, અમારી પાસે રેકોર્ડિંગ છે તમારું પીટી બાપુ.
પણ તો આપજો મને, કઈ વાંધો નહીં, આજની તમને વાત કરું.
હા. અરે વિડીયો તો જગ જાહેર વયો ગયો છે, આપ જો આપવાની કોઈ વાત જ નથી.
મેં સાંભળો,
અઘરું તમને પડશે આ પછી બોલો એમાં અમને કઈ વાંધો નથી. પછી હકેલું હોય કોઈ દી ગમે એનો બાપ આવશે ને પછી તોય નહીં આવે.
ના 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 ના,
હકેલું હોય ગમે એ સમાજ આવશે ને,
હથોડા આમ જો રીબડા વાળા આવી જાય તો નહીં ભેગું થાય.
અરે
ગમે એ સમાજ આવે ને સમાજનો ગમે એ મોરલો આવી જાય તોય હકેલું હૈર પછી નહીં આવે. અને જે આવતું હતું એ બધું અહીંથી હકેલું આવતું
અરે પણ
અને હજી ભાવનગર જવાના છો તો ન્યાય વાણી વિલાસમાં ધ્યાન રાખજો, એ તમને ચોખ્ખું કહી દઉં.
હતું. કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા સમાજ, નાડોદા સમાજ, આમાં હકેલું હૈર નહોતું આવતું ને તેથી જયરાજસિંહે ભેગું કરાવ્યું હતું.
સાંભળો, ના ના ના, એની ચોખવટ અત્યારે નથી કરવી.
એટલે એ યાદ રાખજો તમે. હા તેદી શું
સાંભળો ડીકે, તમે ઉઠીને આવું બોલો છો, મને શરમ આવે છે.
શેની શરમ આવે? અમને શરમ આવે છે અમને.
મને આવે છે મને.
હમ.
હું તમને એક ભાઈ તરીકે વાત કરું છું.
હમ.
જયરાજભાઈ મારો 40 વર્ષથી મિત્ર છે.
હમ.
એના માટે કોઈ દી એક નબળો શબ્દ અત્યાર સુધીમાં નથી બોલ્યો.
ના ના, એ પરિણામ તમે તૈયાર રહી જાઓ, તમે તારે જે બોલવું એ બોલો, બાકી એનું પરિણામ સારું નથી આવવાનું.
એને કદાચ
હું તમને અત્યારે લખી દઉં, તમારે લખવું અહીંયા લખી લેજો.
શું કામ સાચું બોલવામાં ગુનો છે?
તમે ગુનો કાંઈ નથી, પણ તમે ઓવર થઈ જાવ છો થોડાક.
તો ઓવર જરાય નહીં. હજી તમને કહું છું, તમને ભાઈ તરીકે હજી કહું છું, જો એક તમને કહું, ધીરજભાઈને મારા 40 વર્ષની મિત્રતા, હું ખુલ્લેઆમ ધીરજભાઈને અનિલભાઈના સમાધાનમાં આવ્યો હતો, કોઈ પેદા નહોતો થયો, તો મારો ભાવ શું હતો?
જાજા ઓવર થઈ જાવ છો તમે જાજા. હમ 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 હમ
એ બે બાજે તો મને શું ફેર પડે?
હમ. એ વાત સાચી, પણ અત્યારે કઈક અલગ છે બધું.
પણ એ બે ભાઈ છે ને એક થાય ને. અત્યારે જો આજ મેં લાલ બાપુને આજે વાત કરી કે આ સમાધાનમાં તમે ક્યાંય વચ્ચે બાપુ ન આવતા, સમાજ તમને ભગવાન માને છે, અને તમે કદાચ એવો આદેશ કરશો અને સમાજ તમારું ન માને તો તમારું કેવું ખરાબ દેખાય.
હમ હમ હમ.
અને લાલ બાપુને મળવા જવાનું હતું,
લાલ બાપુ કે કોઈ ન માને ને તો એ સમાજનું પતન કહેવાય. પીટી
એ જ કઉ છું, એ જ કઉ છું તમને.
તમે પાછા ને
એટલે મેં અને અમે જઈએ છીએ કાલે, જો કાલે 1:30 વાગે,
ધ્યાન રાખજો, તમે જાવ છો એટલે તો હું
તમે જ્યાં જાઓ ત્યાં વાણી વિલાસમાં ધ્યાન રાખજો, બસ બીજું કાંઈ તમને નથી કહેવાનું, તમારું ધ્યાન રાખજો.
તમારું ધ્યાન
જો વાણી વિલાસ કરતો જ નથી.
હમ
અને બીજું તમે મને ધમકી મારતાય નહીં.
હમ.
કે અમે કોઈને મારતા જ નથી, અમારી
મેં
ધમકી નથી મારતા, ધમકીમાં અમારે અમે તો હાવ નાના માણસ છીએ પીટી બાપુ, અમે તમને
લાયકાત અમે કહેવાની નથી.
હું મરવા માટે બધા સંબોધનમાં મેં કીધું છે મારે મરવું છે, પણ કેવું મરવું છે?
ધમકી હમ હમ
એક્સિડન્ટ થી નહીં, કોરોનાથી નહીં.
હમ.
મને કોઈ માન નાખે ને, આજ મેં સુરેન્દ્રનગરમાં કીધું છે,
એમને એમ કોણ આવું કઈક ચાલુ રાખશો તો કોક મારી નાખશે. સાચું હું ખોટું હું?
તો ભલે ભલે માર નાખે, મારે મરવું જ છે. 65 વર્ષ થઈ ગયા, દાદો થઈ ગયો, મારા બધા સપના પૂરા થઈ ગયા.
હમ હમ હમ
હું સમાજને આટલો જો તન મન ધનથી સેવા કરતો હોઉં અને ડીકે કોઈ મને આવી વાત કરે તો મારાથી સહન ન થાય.
હમ હમ
હું ક્ષત્રિય છું ને રાજપૂત છું, પણ એક વસ્તુ તમને કહી દઉં, હું સમાજ માટે જીવું છું ને સમાજ માટે મરું છું, આખા સમાજને ખબર છે.
હમ હમ. આ કઈક અવરું કરો તમે એવું લાગે છે મને.
શું કામ કરું?
અત્યારે તો બધું રોંગમાં જ જાય છે, જે તમે કરો છો ને બધું.
એ તમને એવું લાગતું છે. સાંભળો, હું તમને રાતે જો 2:30 વાગે 2:15 ફોન કરતો હોઉં
હમ હમ
હમ.
તો મને નીંદર ન આવતી હોય તો કોના માટે ન આવતી હોય?
હમ. એ નીંદરની તો તમારી વાત જ જવા દો, નીંદરની પથારી ફરી ગઈ ને હવે તમે ધ્યાન રાખજો, બીજું માઈ ગયું.
વચ્ચે ડીકે મેં તમને ફોન નથી કરી,
હું
પર ઈ તમે મારી ચિંતા છોડી દો. હું તમને ભાઈ તરીકે કહું છું તમને.
ચિંતા ચિંતા નહીં, તમે ઓવર કોન્ફિડન્સ માં ઈલાજ આવો હો, બરોબર?
ના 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 ના,
એટલે કઈક માપમાં રહ્યો તો સારું, નકર આ બધું ઊંધું પડશે.
સાંભળો, અત્યારે સુરેન્દ્રનગર સાંજે હું બોલ્યો છું
હમ.
હમ. એ તો સાંભળ્યું મેં આખું, હું બોલ્યો હું ક્યાં સદ્ધરના દીકરા થાવ તમે પાછા.
કે ઈ નહીં, ગીતાબાને ટિકિટ આપો, ગીતાબાને.
એ તો હા, ઈ તો બોલ્યા, ઈ પેલા તમે બોલ્યા.
એ તો બધું બોલ્યા, રહેવા દ્યો ને.
હવે મારી વાત સાંભળો, તમને નાનું એક્ઝામ્પલ આપું.
ગીતાબા પછી સાંભળો, ગીતાબાને નો આપી હોય.
જો તમારે મારી વાત સાંભળો, તમારે હવે હું તમને
હા,
અને તમે ટિકિટ દ્યો ને, અમારે જોતી નથી હો, અને તમારા કોઈ ઉપર ટિકિટ નથી આવતી.
અરે ના ના, આ તો મેં મારો વ્યક્ત
હા.
હા હા, ઈ 100%
કર્યું
અભિપ્રાય તમારે હું મારો ભાઈ મારો તમારો અભિપ્રાય તમારે ક્યાં
મારી વાત
કે
ભરાવો?
સાંભળો પેટી બાપુ, આમ જોવો.
મામળો કે ગીતાબા ના પાડે તો હકુભાને આપો. હકુભા એટલા માટે તમે પરસોત્તમ રૂપાલાને આપો બહારના ઉમેદવારને, તો હકુભા ભલે બહારના હોય એ એમના અપક્ષમાં ચૂંટાય એવા છે, ગીતાબા અપક્ષમાં ચૂંટાય એવા છે, વિરેન્દ્રસિંહ ભચાઉની સીટ ઉપર ચૂંટાય એમ છે, પ્રદીપસિંહને આઈકે ને બધાને થાણામાં બેહાડી દીધા.
હા હા હા. હમ. મારી વાત સાંભળશો કે? મારી વાત સાંભળશો?
હાજી જી બાપુ.
હવે છે ને હું તમને શું કહું, એક નાનું એક્ઝામ્પલ આપું. તમે એમ કહો ને કે મને કોક મારી નાખે બસ ઈ જ મારે રાહ છે, બાકી એક્સિડન્ટ ને એટેક નહીં.
હા,
તો હું તમને એક નાનો દાખલો તો ધાંગધ્રા જે ઇન્દુભાનું જે મર્ડર થયું ને એમાં જામનગરના જે 10-15 હલવાણા છે ને એ હજી વિશે નથી નીકળ્યા, તો હજી એમાં સમાજે કાંઈ હાલ નથી બંધી દીધું. તો બાપુ એટલું તમે ધ્યાન રાખજો, આ સમાજ તમને હે ને આ તમને આ માઇક પકડાવીને તમને જે મોર કરે છે ને એમાં તમે ધ્યાન રાખો, બસ બીજું અમારે કાંઈ નથી કહેવાનું.
ના ના, પેલા એક વાત તમને કરી દઉં, મને કોઈ ચડાવતું નથી, મને કોઈ માઇક કાપી દે ગમે તે બોલી લેવું એવો મૂર્ખ નથી.
હમ. હા. તો દારૂ પીને ચડી જાય બધું આ?
હું દારૂ પીતો જ નથી કોઈ દી.
હે? આ
પોલીસ ખાતામાં હતો ને મફત મળતો હતો ને તે દી નથી પીતો.
અચ્છા,
હાવ મફત મળતો હતો, હાવ મફત.
અત્યારે નથી પીધેલા તમે?
અરે બીજા બાપ નો થાય મેં પીધેલો હતો,
ઓહો, તો સાચું લ્યો, હાલો તો તમે સાચા.
બીજા બાપ નો થાવ. અને તમારા સોગન નહીં, તમારા ખોટા કહીશ તમે કયો એના સોગન ખાઈને કહું.
તો હા. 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 ના તો તમે સાચા બાપુ લ્યો.
અરે ભઈલા, હું તમને એટલું જ ખાલી કહું, હું તમને ભાઈ તરીકે માનતો હોઉં.
હમ. હમ.
અરે જયરાજભાઈ તો મારો નાનો ભાઈ છે, મેં કોઈ દી એને નુકસાન તો નથી કર્યું, એના માટે નબળો શબ્દ નથી બોલ્યો.
હમ. હમ. હમ.
મને એક દાખલો બતાવો, હાલો રેકોર્ડિંગ બતાવો જૂનો.
હા, જામનગર નો હવે હું દાખલો બતાવો.
શું શું બોલ્યો જામનગરમાં?
બાપ મારે હું સંભળાવું ઈ હવે રૂબરૂ જ આપણે હવે સાંભળશું ને જોવું બધું.
સાંભળો તો તમે કયો ને ત્યારે તમને મળવા આવું.
હમ.
તમને
કાલે જ આવો, હાલો કાલે કેટલા વાગે ગોઠવવું કયો? આપણે બે જો, બીજું કોઈ નહીં.
તો સાંભળો, કાલે હું જાઉં છું ગધેથડ લાલબાપુ ત્યાં.
હા. આ તો વર્તા મને ફોન કરો એટલે ગોંડલ હે ને હું ડીકે આપણે મળી.
કાંઈ વાંધો નહીં, હાલો બાપના બોલથી મળી બસ.
આપણે બે જ પણ હો, બીજું કોઈ નહીં.
અરે કોઈ નહીં, મારી ભેગો ડ્રાઈવરે નહીં.
હા બસ રેડી, આપણે બે જ.
હા તો મને વાંધો જ નથી, હાલો.
પાકું પ્રોમિસ?
અરે પ્રોમિસ જ હોય ને બાપુ, વટ વચન વાળી વાત.
તમારે ખાવ, તમારા ઘરના નામ ખાવ.
અરે ઘરના નહીં કયો એના સોગન ખાવ, શું કામ મારે ખોટું શું કામ બોલવું?
ના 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 તમારા ઘરના નામ ખાવ.
મને કયો હાલો, મારે ન મળવું હોય તો તમને આવી વાત જ શું કામ કરું?
હા.
હું સામેથી કહું છું કે આપણે બે ભાઈ મળી જઈએ એટલા માટે કે જે કઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય ને.
હા. અને હવે તમે જ્યાં જ્યાં જાઓ ત્યાં બોલવામાં વાણી વિલાસમાં ધ્યાન રાખજો, આ નકર હવે બાપુનો પિતો હાવ ઝટકો છો.
ના ના સાંભળો, તમે કયો ને જયરાજભાઈની કદાચ આ તો નાનો ભાઈ છે ને, તોય તમે કયો તો પગ પગ માફી માંગી લઉં.
હા. હા. પણ એ મતલબ નથી ને તમે બોલીને પગ પકડો.
હું એ રાજપૂત નથી. ના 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 ના, સાંભળો, તો તમને કદાચ ખબર નહીં હોય, હું કોઈ દી વાણી વિલાસ એવો કર્યો જ નથી મારે માફી માંગવી પડે એવો.
મારી વાત સાંભળો. હા. હમ. હમ. હમ.
મેં માફી માંગી છે તો શું કામ માંગી છે, કોના માટે માંગી છે, શા માટે માંગી છે, એ રાજકોટનું જયારે મહાસંમેલન થાય ને ત્યારે હું સ્પષ્ટતા કરીશ.
હમ. હમ.
આ બે ભાઈ વચ્ચે વાત છે, બે ભાઈ વચ્ચે.
એમ નહીં પછી એમ નહીં, તમે મારી વાત સાંભળો પીટી બાપુ, તમને એક મારા વતી એક હે ને તમને એક હે ને એક મારી ઈચ્છા એવી વ્યક્ત કરું છું તમને.
હાજી
આપણે કાલ મળી તોય ભલે, ન મળી તોય કાંઈ વાંધો, તમે ભાવનગર જવાના હો ને?
કેમ ભાવનગર?
કઈક સંમેલન છે ને સમાજનું આપણે આમંત્રણ તો છે જ ને?
ના, એ વાત નથી મારા ભાવનગરની.
ઓકે હાલો, તમારે હવે ગમે ત્યાં સંમેલન હોય ને તો ખાલી એટલું કેજો કે કારડિયા નાડોદા કાઠી જયારે વાહે પડી ગયા હતા ને મારે બોલવામાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી ત્યારે જયરાજસિંહ હાથ પકડો તો એનો હું આભારી છું, એટલું તો બોલજો તો એમને ગર્વ થાય.
એ હું નહીં બોલું એટલા માટે.
શું કામ?
એ જ તમને કહું છું, એ કાલ તમને રૂબરૂ વાત કરીશ.
કેમ નહીં? શું કામ બોલો?
નહીં બોલું એટલા માટે.
શું કામ પણ? તમારું નથી રાખ્યું?
પણ મેં એવી, સાંભળો, મેં એવી કોઈ ભૂલ
તમારું ના, તમે મારું સાંભળો બાપુ, હું નાનો છું તમારાથી ક્યાંય પણ આમ કેમ મેં નથી રાખ્યું તમારું જયરાજસિંહ?
પહેલા જયરાજસિંહે મારું રાખ્યું છે, પણ જયરાજસિંહને અનિલસિંહ કઈ નહોતા ને તે દી હું દબંગ જ હતો.
હા હા, બરોબર. તો હજી દબંગ જ રહેવાનું?
અત્યારે સમાજમાં દબંગ જ છું,
સમાજમાં નહીં, અત્યારે આપણી પર્સનલી વાત કરો ને આપડી.
એમાં તો જરાય નહીં.
હે?
જયરાજભાઈ મારો ભાઈ છે ને ભાઈ રહેવાનો, એને મારું અપમાન કર્યું છે, મને ઠુકારો દીધો છે, નાલાકી કીધો છે, તો એ મેં સમાજને નથી કીધું.
હમ. બરોબર. નથી કીધું. શું કામ કીધું?
અને આજે મેં સુરેન્દ્રનગરમાં કીધું એટલા માટે.
શું કામ કીધું છે?